અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ કિંગ એસિડ કંપનીમાંથી ગતરોજ મેગેઝીન સલ્ફેટ કેમિકલ ભરેલું ટેન્કર સગડિયા જીઆઈડીસી તરફ જઈ રહ્યું હતું તે દરમિયાન જીતાલી ગામ નજીક દઢાલ બ્રિજ પાસે બિસ્માર માર્ગ પર ટેન્કરના ચાલકે કાબુ ગુમાવતા ટેન્કર રોડની સાઈડ પર માટીમાં પલટી મારી જવા પામ્યું હતું ટેન્કર ચાલક સમય સૂચકતા દાખવતા બહાર આવી ગયો હતો સામાન્ય ઈજા સાથે ચાલકનો આબાદ બચાવ થયો હતો ઘટનામાં ટેન્કરના સીલ તૂટી જતા મેગેઝિન સલ્ફેટ કેમિકલ ધૂળ આવવા લાગ્યું હતું જે જમીનમાં ફેલાઈ જવા સાથે આજુબાજુમાં વહેતું થયું હતું જેને લઈને જળ જમીનને નુકસાન પહોંચ્યું હતું ઘટના અંગે જીપીસીબીને જાણ કરવામાં આવતા જીપીસીબી મોનિટરિંગ ટીમ સ્થળ પર દોડી આવી હતી અને સ્થળ પરથી નમૂના લીધા હતા તેમજ આ અંગે કંપનીને નોટિસ ફટકારી હતી તેમજ સ્થળ પર ઢોળાયેલા રાસાયણિક કેમિકલ સહિત માટીને ઉલેચી લેવા તાકીદ કરી હતી તાલકા ન્યૂઝ સાથે રિપોર્ટર અબ્બી સૈયદ અંકલેશ્વર